ધણી મારો અલખનો અવતાર, ધણી મારો અલખનો અવતાર, જાજી રે વધાયું રણુજાના પીર.
જોઈ શકો છો મિત્રો, અમે દુખિયાના દરબાર બાજુ અમે જાવીએ છીએ. રામાપીરનું મંદિર છે, તમે સુરતમાં પણ આવેલું છે. તમે ન ગયા હોય તો જાશો જરૂર દર્શન કરવા. અમે નીકળી ગયા છીએ સુરતની બહાર ને ગાડી લઈને જાવી છીએ. વાગી ગયા છે, શામના 6 વાગી ગયા છે. પહોંચશું 7-8 વાગ્યા લગભગ પહોંચી જઈશું, કારણ કે દોઢ કલાક જેવો કે કલાક જેવો રસ્તો છે. આપણે તો ઘણી વખત જઈ આવ્યા, તમે જઈ આવો તો કહીશું. જોઈ શકો છો મિત્રો, રથયાત્રા પણ નીકળી ગઈ છે. તમે જોઈ શકો છો, દર્શન પણ કરી લો. શામની સવારે સવારે શામના 7 વાગે નીકળી ગયા હતા, એટલે 6 વાગે 7 વાગે પહોંચી ગઈ છે રથયાત્રા. તમે દર્શન કરી નાખશો, કારણ કે બાઇકમાં હોય એને જવા મળે એ મારો દુખિયાનો દરબાર. જોઈ શકો છો મિત્રો તમે, પબ્લિક પણ એટલી છે અને ટ્રાફિક એટલી થાય છે અને પોલીસવાળાની સિક્યોરિટી પણ એટલી છે. તમે જોઈ શકો છો, આમાં બાઇકમાં હોય એ જાય. હા, તો તમે એટલામાં તો તમને ખબર પડી જાય, દર્શન કરી લો તમે બ્લોકમાં. આ તો બ્લોક મેં કીધું મળાઈ નાખ્યું એમ, કારણ કે ચહેરો તો અમારે દેખાડો પણ કઈ રીતે દેખાડો, કારણ કે વાતાવરણ એવું છે, વરસાદનું વાતાવરણ છે, મોસમ પણ બગડી ગયો થોડોક, એટલે મોટાનો ચહેરો નહીં દેખાય. તમે જોઈ શકો છો, રથયાત્રા ઓડી પણ આવી ગઈ છે. એમની ધજા પણ તમને દેખાડે, ધજાના પણ તમે દર્શન કરી નાખો. ભાગમાં હોય તો ધજાના દર્શન મળે. જોઈ શકો છો મિત્રો, કેટલી પબ્લિક છે જો. તો જોઈ શકો છો મિત્રો, અમે મંદિરની પડખેના બાજુના સાઈડમાં પહોંચી ગયા છીએ. પબ્લિક જોવો છો તમે, મેળા જેવું છે ને ધજાના પણ દર્શન તમે કરી લો. અંદર તમે જાવી છીએ દર્શન કરવા, તમને દર્શન કરી નાખશો. કેવું લાગી ધજા, દુખિયાનો દરબાર કેવો લાગ્યો એ થોડીક કમેન્ટ પણ અમારા બ્લોગમાં તમે કરી નાખજો. જોઈ શકો છો મિત્રો, ઝૂમિંગ કરી નાખ્યું છે તમને દર્શન કરવા માટે, કે તમને વ્લોગમાં તો આવી દર્શન દેખાય છે. કાંઈ નહીં, સારું હાલો મિત્રો, જય માતાજી મિત્રો અને જય શ્રી રામ. અમારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજે મળ્યા તમને બીજા વ્લોગમાં. આવજે બધાને, બાય.